કેમ છો ગાઈઝ, મજામાં? નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજ કંઈ બ્લોગનું કંઈ ખાસ એવું બનાવવાનો વિચાર નહોતો, પણ એક ચેલેન્જ વિડીયો લાવવાનો હોય તો ચેલેન્જ વિડીયો હાટું જે અમે કામ કરી છે, જે બધા વસ્તુ લાવ્યા છે તમને બતાવીએ ને સુમિતને બોલાવી લઈએ આપણે ઘરેથી. પછી ભાઈ ઘરે સૂતા હે. તો ગાઈઝ, સુમિત આવે છે, તૈયાર થઈ ગયો. નોર્મલ વિડીયો બનાવવાની એમાં તૈયાર થવાનું. તો ગાઈઝ, તમારો ભાઈ તો તૈયાર થઈ ગયો, ભાઈને તૈયાર નતા આવવા દેવાનો. બધું એક બોર્ડ હોય જેમાં સ્પિન કરવાનું અને અલગ અલગ ડેર લખેલો હોય. આજે અમે એ જે બોર્ડ આવે ને એ બનાવવાના. એ તમને ના ખબર હોય તો તમને સ્ક્રીન ઉપર દેખાય છે કયું ટાઈપ છે, શું બનાવવાનું છે એ દેખાય છે. બોર્ડ બનાવી એના ઉપર ડેર લખવાના, બધા ડેર લખીને પછી સ્પિન કરવાનું અને વારા ફરતી વાળા જેનો વારો હોય સ્પિન કરશે, જે ડેર છે એ કરવું પડશે ફરજિયાત. શું કહ્યું સુમિતભાઈ?
બરાબર, સાચું જ છે ને, એમ હું તારે કરવાનું આવશે.
બરોબર ને?
હાલો.
પાવડર બાવડર બહુ લગાવીને આયા લાગો.
ના ના, મોઢું જોયું ને યાર, ફેસ વોશ.
યસ યસ. હે ને, આને બોર્ડ બનાવવાનું, બોર્ડ કેમ બનાવશું?
પેલા આને દોરવું પડશે આમ.
બોર્ડ પેલા આને ખોલવું પડશે.
અલગ પણ આટલું તો
એ આ એનું આ દૂધ ભરી દઉં.
હા, તો એમ તો હા, એ ધીમે ધીમે એ ચાલતો તારે મોટી કાતર લાવી હે.
એ
પડી જોઈ ને લેતો.
પાણી ના જરૂર હોય, આપણે એટલું કાપી નાખીએ. મોટું બોર્ડ કરવાનું હિલાઈ જાય.
આ મને આ ગોળ થાય છે, આટલું ગોળ થાય.
એવું નથી કરવાનું આપણે, થોડું મોટું આ હે ને આપણે આના બે ભાગ હોય ને, અડધું આમાં જ લઈ લે, એટલું અડધું લઈ લે, ઓલકાતે અડધું બીજું પૂરતું લઈ લે,
તો એવું જ થાય કે બોક્સ નાના બે બે થાય બોલ.
તો કરવા પડશે.
બે થશે તો બે કેવી રીતે ભાઈ યાર આવશે?
હા તો બીજું અહીંથી અહીંથી જોઈન કરી નાખો ને, એટલો ગેટકો લઈને.
તો મેં કીધું પણ રાખો ઠરાવશું બે તો બે ક્યાં મેકશું?
બે ને એક જ બનાવવાનું, અડધે અડધેથી બે કનેક્ટ કરવાના છે,
એટલે અડધું આ કાપે ને અડધો ભાગ જોઈન કરી દેવાનો.
જોઈન કરવાનું. એટલે અહીંથી એટલું કટકો અહીંથી રાખીને બે બાજુ ગુંદર, એટલે હે ને અલગ અલગ નો થઈ જાય, બે જોઈન જોઈન, બરોબર?
સમજી ગયો. હા, સમજી ગયો ટૂંકમાં. હા, તો પેલા આ અડધું
તો કામ કરે, આને એટલું કાપ પેલા.
એક બે કાપી નાખો. તું બીજું કામ કરતા હતા.
હા, લાઈટ ના ઉડાડજો.
કેમેરો એંગલ લઈ ને થોડો પછી દેખાય છે નહીં.
જોન તું જાતો.
લાઈન તું આ રીતના અમારો વિચાર એવો હોય કે અહીંથી ને આમ ગોળ કરીને પછી સર્કલ થાય. શું કહું છું મેં?
હા, અને વચ્ચે ને આવું કંઈક પાતળું લઈ લઈએ, આમ મારી દઈએ ઊભું બનવું દેખાય તો.
ના, એવું નથી મારું એલા, આને બરોબર છે, આમનામ જ રાખવાનું. આને આપણે ખબર પડી ગઈ રીતના.
જોઈન કેમ કરીશ આને? જોઈન, હા, માર દે.
આપણે સેલો ટેપ લાવ્યા ને, જે આપણે જે સેલો ટેપ લાવ્યા ને એ સેલો ટેપને હે ને આ બે બાજુ આ મારી દેવાની, બરોબર? બે બાજુ. અને આને પાછળની સાઈડ ને ટેકો દેવાનો.
હાલ,
આને પાછળની સાઈડ, આ પાછળની સાઈડ હે ને આવું જાડું પતરું લઈને આમ એક બાજુ ટેકો, બે બાજુ કનેક્ટ કરી નાખું.
એ તો સમજી ગયો.
એટલે હું વચ્ચેથી ઢાંકણું લેતા આવ્યો.
મેં વિચારતો પણ એ કે મોટું પડશે થોડું.
લાવી તો ખરા વોશિંગ મશીનનું ઢાંકણું ગાઈઝ
નહીં પડે કઈ.
થઈ રહ્યું જો. હવે આમને હવે ખબર પડે ને ગાઈઝ શું કરવું આપણે?
આમ જો, આ ધાર જો અને આ જો, આ ગોળ આમ કરવાનું.
બરોબર હે, ગોળ હે,
આ ધાર કાપી આપે, ધાર પૂરી કરવી પડે ને યાર છે.
એકદમ બરોબર હે,
આ તો આ ગોળ કુંડળ કરી નાખ. હાલ ભાઈ, લે હું ફોડું.
એકદમ બરોબર. હાલ હાલ કર, હાલ
કઈ સ્ટાર્ટ. હાલે તો ખબર પડે કેવું કઈ રીતે.
પરફેક્ટ હે.
પરફેક્ટ ગાઈસ, એમ તો જોઈ શકો છો તમે. કટિંગ કરવાનો ટાઈમ હે, તો કટિંગ કરતા આવડે તો કરું.
કાતર કરવું, એક બાજુ તું કર, એક બાજુ હું કરું.
હા તો હાલો, હે ગોળ કાપી નાખ્યું ફાઇનલી.
એક હું કરી નાખું વસ્તુ કર.
એક સાઈડનું બાકી હજુ.
પરફેક્ટ. એક સાઈડનું સુમિત કાપશે, હું ને કાપું. ક્લાસ આવે ને ડ્રોઈંગનો પેલા, તારે એમાં હું મારો ભાઈબંધ એક આશીષ કરીને આમાં ભાઈબંધ ને, એને દર વખતે A1 મળતો હતો, A+ મળતો હતો, A+ દર વખતે A+ મળતો હતો એને, આશીષને, મારા ભાઈબંધને.
હા
અને મને બી કે એ મને મળતો હતો એવરેજ. ગાઈઝ હવે ને ફાઇનલી આપણે ને આને ચારે બાજુ ને ટેપ લગાવી દઈએ. ટેપ લગાવી દે એટલે હું આ સાઈડથી જે આવું બધું નીકળે છે ને, એટલે આ બધું થાય નહીં, એટલે ટેપ લગાવી.
ગાઈસ, તો અમે આ કાપી નાખ્યું છે પરફેક્ટલી, જોઈ શકો છો તમે. લાઈનથી લાઈન કાપી છે.
ઓ ગાઈઝ, ઓ ગાઈઝ,
જો ગાઈસ, આજ નવું દુકાનનું ઉદ્ઘાટન કરીએ અમે. પરફેક્ટલી કટિંગ. મને બોલાયો તો, મને ઉદ્ઘાટન કરવા બોલાવ્યો કે મારા ફ્રેન્ડ બહુ વધારે તો કે તું કટિંગ કે એટલે હું આવ્યો તો. દેખાય જ તેને.
તો ગાઈસ, આ બે બાજુ પરફેક્ટ થઈ ગયા છે અને એનથી જોડવાનું હોય.
આનથી જોડવાનો હશે બહુ ગ્રંથિ નામ એનથી જોડીએ ને, આનથી જોડવું. ચાલો, કઈ વાંધો નહીં ગાઈસ, કઈ બાત નહીં.
વાહ કારીગર.
ચલો, એનથી આનથી જોડવાનું થશે ગાઈસ, બરાબર ને? હવે પકડ
હાલ એને સાઈડમાં ચાલુ કરી દે.
ગાઈસ. તો અમે કરી નાખ્યું પરફેક્ટ ગોળ, જોઈ શકો છો તમે. એ એક લાખ ન રમવાનું, મારે રમવાનું. હવે ભાઈ એવું કે ગાઈસ, મેં પણ મહેનત કરી. લાય લાય કરી આ પણ કટિંગ
હા, હજી નહીં, હજી જો વરે એસી એટલું બધું ન કરે. અને આમ જોડવાની છે, બરોબર, પરફેક્ટ.
પરફેક્ટ.
અને આને હે ને આવી રીતના, હા, અને આને એવી ને આમ ઊભું,
અને ઓલાનું ઊભું એમ તો એક જગ્યા રાખજે. અબ હાલે હાલે રેડી.
એટલે વળે નહીં અને ગોળ ફરે સરખું.
વરે નહીં ને ગોળ ફરે તે તો સેટઅપ લગાડ્યું ને
હવે આને ચોંટાડવાનું પેલા.
ગાઈસ, ફાઇનલી થઈ ગયું તૈયાર.
તો ગાઈઝ, ફાઇનલી હે ને અમે એવું કર્યું હોય કે આ સાઈડથી બે હે ને આ સાઈડથી આમ વળી ન જાય ને એ બાજુ આ સપોર્ટર અને આ સપોર્ટ કર્યું હોય, અને વચ્ચેથી ના વળી જાય એટલે આ સપોર્ટ કર્યું હોય, જેનાથી ને ચારે બાજુ કઈ વરે નહીં ખૂટું. અને બંધ કરી દે, બંધ કર. તો guys, ice challenge, guys, ice challenge. જે આ ચેલેન્જ આવે ને જેના માથે, જેના વારીમાં, એ એને એક ડોલ લે છે પાણીની આખી ફૂલ ઠંડી, એની અંદર આમ અહીંથી બહારથી બરફની ઓલી શું આવે સીલી, હા, એ લાવવાની બહારથી 20 રૂપિયાની, આખી ઓગળી જાય એટલું ઠંડુ પાણી.
આ સીડી.
આમાં આપણા સામે જ નાય છે માણસ, જેને આવે ને એ આપણા સામે નાય છે, અને એને રિએક્શન આપણે એનું કેપ્ચર કરશું ફૂલ ઠંડુ પાણીથી કેવું લાગે નાવાથી. પછી એ 6 કલાક ચેલેન્જ, જેના ઉપર, જેમ કે મારા ઉપર આવે તો આ બે મને હેન્ડલ કરશે 6 કલાક, જે કે મારે કરવું પડશે અને ફરજિયાત છે આ. અને હજી 3-4 વસ્તુ બહુ અઘરી તમને કેવી નથી મારે, એ આગળ વિડીયો જોઈજો, તમને ખબર પડશે. બાકી આ બનાવી નાખ્યું ગાઈસ અમે પરફેક્ટ.
તો ગાય તો કહી દીધું હે, પણ હવે અમે એમ કે હવે આપણે કંઈક નવું કરશું. એ ભલે કીધું, પણ આપણે હવે વિચારશું હું રાખશે કે મને એમ ખબર હે હું રાખશે. એટલે તને લાગે
શી ખબર નહીં રાખે.
રાખશે, મને લાગે એક બે કે મોઢે લગાડવાનું ના તે કંઈક કરશે ડાન્સ બાન્સ શું કે હવે તો જોઈ જશે ગાઈસ. ગાય થોડું ઘણું તો દેખાય અમને, વિડીયો સ્ટોપ કરીને અમે જોઈ લઈશું ઝૂમ કરીને, અને તમને પણ દેખાડશું.
3, 2, 1 ગો.
તો ગાઈસ, હવે વિડીયોમાં બધું થઈ ગયું સિલેક્ટ. હવે એનો અમારો અગલો પ્રેન્ક આવશે. તો આ સિલેક્ટ કર્યું, હું સિલેક્ટ કર્યું જોઈએ, રિપીટ કરી દઈએ, વાંધો ના આવે.
રિપીટ કરવા જેવું ના કઈ, જ્યારે વિડીયો તમે જોઈજો. બાકી ચેલેન્જ એટલા જોરદાર છે કે તમને મજા આવી જાય જોવાની. અને આ બેની હાલત ફૂલ ટાઈટ થવાની ઓલી વખતે કરતા
ગાઈસ, અમારી પણ ટાઈટ હશે, એની તો ટાઈટ થશે જ ને. કે અમે રાખશું ઘરે વડે
ના આમાં કઈ નહીં થાય આમાં. ગાઈસ, આ ચેલેન્જ મેં કર્યું હે, મેં આપ્યું હોય તો હું સેફ હું, સોરી સેફ હું, અને મેં જ બધું ગોઠવું હોય તો મારી રીતે હું ગોઠવીશ, મારો કોઈ વારો ન આવે.
તેને આપ્યું વિચાર્યું તું આપણે.
બાકી આ બેની પછી આ બે લગભગ દેખાય તો સારું એરિયામાં.
દેખાશું.
એ કે ભાગી જાય છે. ચેલેન્જ એટલું અઘરું હોય કે પછી દેખાય તો ઠીક છે.
કોઈને દેખાવું હોય ને ગાઈસ, આની પર આવશે. એક જણ જો તો આની પર તમે લાવવું જ પડશે. અમે ગમે એમ કઈ લાવશું, ચિંતા નથી.
જોઈશું જોઈશું. તમારે કઈ?
ગાઈસ, પવન બહુ હોય તો મોબાઈલ પણ હલે.
બે હારવાની તૈયારીમાં છે કઈ. જુઓ, લાઈક શેર નવા બે પાર્ટ 1 અને પાર્ટ 2 વિડીયો આ ચેનલના, એ જોઈજો.
Like, share, subscribe કરતા રહેજો. પેલા પાર્ટ 2 આવશે, પછી પાર્ટ 3 આવશે.